નમસ્કાર મિત્રો. મિત્રો, રાજલબા ઝાલાએ જોરદાર સોંગ ગાયું છે મિત્રો. રામાપીરનું સોંગ ગાયું છે, એટલે જો તમે રામાપીરને માનતા હો તો જય જય બાબારી અથવા તો જય રામાપીર જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાલી તમે એક વખત સોંગ સાંભળો, બેનનો અવાજ જોરદાર છે અને જોરદાર રીતે સોંગ પણ ગાયું છે. અને બેન કેટલા મર્યાદામાં છે તે તમે જુઓ મિત્રો, તેમનો પહેરવેશ જુઓ. કેમ કે આજકાલના કલાકારો જે અમુક અમુક છે એ તો કેવા જીન્સ પહેરે છે અને ઉપરથી ટી શર્ટ પણ કેવા ટાઈટ પહેરે છે, એ તો તમે જોયા જ હશે મિત્રો. નામ લેવાની જરૂર નથી કે કયા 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 કલાકારો આવું પહેરે છે. આપણે માન મર્યાદા સાચવીએ ને તો પૈસો તો આજ છે ને કાલ નથી. તો મિત્રો, તે વિડીયો જુઓ અને તમને વિડીયો કેવો લાગે છે અને બેનનો અવાજ કેવો લાગે જરૂરથી કોમેન્ટ કરી દેજો.